સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા મેન વક્તા માનનીય શ્રી ધીરજભાઈ વેકરિયા, ઉપસ્થિત ગુજરાત કિસાન મોરચાના મહામંત્રી માનનીય શ્રી હિરેનભાઈ હિરપરા સાહેબ, ઉપસ્થિત અમારા પાર્ટીના પ્રમુખ શહેરના ઘનશ્યામભાઈ, પ્રદીપભાઈ ભાકર, યાર્ડના પ્રમુખ માનનીય શ્રી કાંતિભાઈ, નગરપાલિકાના પ્રમુખ એવી રીબડિયા સાહેબ, ઉપસ્થિત અમારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી બાપભાઈ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ ધીરુભાઈ, અમારા મંડળીના ખાસ ઉપસ્થિત પાર્ટીના બધા કાર્યકરો અનિલભાઈ વેકરિયા, ઉપસ્થિત વાઇસ ચેરમેન ઘનશ્યામભાઈ, ઉપસ્થિત ગામડેથી આવેલા તમામ ભાજપના બધા આગેવાનો, ભાઈઓ અને બહેન. આજે નવું વર્ષ શરૂ થયું, પણ વરસાદના હિસાબે આપણે નવું વર્ષ નું સ્નેહ મિલન થોડુંક મોડું બોલાવી શક્યા. વરસાદને કારણે થોડુંક મોડું થયું છે, એમાં આપ સૌની પાસે પહેલા તો ક્ષમા માગી છે, કારણ કે આજ દિવાળી પછી એનો આજે પહેલો દિવસ આપણને મળવા માટેનો જ્યારે મળ્યો છે, ત્યારે આપનું નવું વર્ષ ખૂબ સારું, સમૃદ્ધિમય અને ખૂબ સારું આપણું જીવન આખું વર્ષ પસાર થાય એના માટે માતાજી પાસે પ્રાર્થના કરું છું. અને આજે જે સરકારશ્રી દ્વારા, જે નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જે કાર્યક્રમો આવ્યા છે એ સ્વદેશીનું ખાસ કે આપણું જે ઉત્પાદન હોય એ આપણે જ ખરીદ કરીએ અને આપણા જ વિસ્તારમાં આપણા ગામનું કામ હોય તો આપણે ગામમાં જ કરીએ, આપણી ખરીદી હોય તો ગામની ખરીદી ગામમાં જ કરીએ. આવું લોકલ ફોર વોકલને જે બધો કાર્યક્રમો આપ્યા છે, ખૂબ સરસપૂર્વક આપણા બધા કાર્યકર્તાએ તે ઉજવા છે. આજે નવું વર્ષ શરૂ થયું ત્યારે નવા વર્ષમાં બધા કાર્યકરોને ખૂબ શુભેચ્છા પાઠવું છું અને નવું વર્ષ આપણું ખૂબ સારું અને સમૃદ્ધિમય પસાર થાય અને બધા કાર્યકરોને આજે ચૂંટણીનો માહોલ છે ત્યારે આવતા લગભગ 5-6 મહિનામાં ચૂંટણી બધી આવે છે ત્યારે ખૂબ સારી રીતે ગામડાના કામ કરો. ગામડાના નાના મોટા કોઈ પણ પ્રકારના કામ હોય અને ખેડૂતોને એક મનમાં છે કે સિંગનું ઓનલાઈન કર્યું છે અને આજે નવું પેકેજ છે એ મળ્યું નથી, એ પણ તમને ચોખવટ કરી, બે વસ્તુ તમને મળવાની છે, ચિંતા કરતા નહીં કોઈ. કારણ કે આ કાર્યક્રમ બધા આવે છે સરકારના અને બધા કાર્યકરો જે સ્ટેજ ઉપર બેઠા છે એ બધા જ તમારા માટે મહેનત કરી છે. ત્યારે મંડળીના મંત્રીશ્રીઓ, પ્રમુખશ્રીઓ જે આવ્યા છે ત્યારે આવતીકાલે ઓનલાઈન પણ શરૂ થઈ જવાનું છે આપણી સહાયનું પેકેજનું, એમાં પણ કોઈ રહી ન જાય એના માટે આપ સહિયારો પ્રયાસ કરજો. કોઈ પણ જે ખેડૂતો રહી જાય છે રહી ન જાય એના માટે ખાસ બધા ધ્યાન આપજો આપણા કાર્યકર્તાઓ. અને આપ સૌ પધાર્યા છો ત્યારે આપ સૌને શુભેચ્છા સાથે આપણું નવું વર્ષ ખૂબ સારું અને સમૃદ્ધિમય પસાર થાય સાથે આપ સૌને વંદે માતરમ, ભારત માતા કી જય.
પ્રથમ વખત મળી રહ્યા છીએ ત્યારે નવું વર્ષ આપ સૌને યશસ્વી અને ફળદાયી નીવડે એવી આપ સૌને શુભેચ્છાઓ. આજના આ કાર્યક્રમની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત આપણા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય આદરણીય જેવીભાઈ કાકડિયા, જેમણે હમણાં આત્મનિર્ભર ભારત વિષય ઉપર જેમણે વાત કરી એવા કૌશિકભાઈ વેકરિયા અને અનિલભાઈ વેકરિયાના નાના ભાઈ આદરણીય દિવેશભાઈ વેકરિયા, પ્રમુખ એવી રીબડિયા, જિલ્લા પંચાયતના સદસ્ય ધીરુભાઈ માયાણી, યાર્ડના ચેરમેન કાંતિભાઈ, ધીરુભાઈ વાળા, તાલુકા પંચાયતના આપણા પ્રમુખશ્રી રાજુભાઈ કાઠિયાવાડી, એમસીના ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, ભાઈઓ અને બહેનો, આપણે ઘણા સમયથી સાંભળીએ છીએ, જોઈએ છીએ, વાંચીએ છીએ કે આ દેશને વિકસિત બનાવવો છે. 1947 સુધીમાં ભારત એ વિશ્વની મહાસત્તા બને, વિશ્વગુરુ બને એ માટેના પ્રયાસો આ ગુજરાતનો એક પનોતા પુત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે. અને જ્યારે નરેન્દ્રભાઈ મોદી આપણા સૌ માટે પ્રયાસ કરી રહ્યા હોય કે આ ભારત છે એ વિશ્વગુરુ બને, જે રીતે સ્ટીલની વાત થઈ, ટાચણીની વાત થઈ, એ જ રીતે પ્રત્યેક ગામ હોય, પ્રત્યેક ગામ સુખી બને, એ ગામનો સામાન્ય માણસ હોય, ખેત મજૂર હોય, ખેડૂત હોય, એ ગામડા સાથે જોડાયેલો હોય, કોઈ વંચિત ન રહે, સૌ સુખી થાય એ દિશાની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારો ચાલી રહી છે. 25,000 કરોડથી પણ વધારે રકમ એ ગુજરાતના ખેડૂતના દીકરાઓના ખાતાની અંદર જમા થવાની છે. અને ત્યારે નાની મોટી સમસ્યાઓ હોય, વિપત્તિઓ હોય, આપત્તિઓ હોય, આ બધાની વચ્ચે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા જોડાયેલી રહી છે. સૌને વિનંતી કરીએ છીએ કે આગામી સમયની અંદર પણ તે સરકાર કામ કરે છે, સરકારના પ્રતિનિધિઓ કામ કરે છે, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કામ કરે છે, એમને આપણે પૂરો સહકાર આપીએ અને ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવીએ, આ રાષ્ટ્ર મજબૂત બને એ દિશાની અંદર સૌ કામ કરીએ.
બગસરા તાલુકા શહેર અને એપીએમસી માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયેલા આ સ્નેહ મિલનમાં આપ સૌ આ વિસ્તારના પ્રતિનિધિ અને સતત જાગૃતિ સાથે કાર્યરત ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા, ખેડૂતોનો અવાજ બની અને ખેડૂત માટે કાર્યરત એવા ખેડૂત નેતા, પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રી હિરેનભાઈ હિરપરા, પ્રદીપભાઈ ભાખર, ઘનશ્યામભાઈ વેકરિયા, ધીરુભાઈ માયાણી, એવી રીબડિયા, ધીરુભાઈ વાળા, હસમુખભાઈ, રાજભાઈ વેકરિયા. જે આત્મનિર્ભર ભારત હોય, આત્મનિર્ભર એટલે કે સ્વયં સ્વમાન અને સ્વાભિમાન સાથે જીવનારો વર્ગ જે ભારતની અંદર હોય, જ્યાં કટોરો લઈને ન ઉભો હોય પણ વિશ્વની સામે એવું પ્રતિનિધિત્વ કરતો હોય કે જ્યારે ભારત નામ પડે તો વિશ્વ આજથી વર્ષો પહેલા જે ભારતનું નામ હતું કે નામ પડે ભારત અને આખી દુનિયા એમ થાય કે આની પાસેથી શીખવા જવું પડે. પોર્ટુગલ, ફ્રાન્સ, પેરિસથી લઈને જેના જહાજો જે દેશના બંદરે આવતા હતા અને એવું કહેતા હતા કે જ્યાં ધન છે, સંપત્તિ છે, સમૃદ્ધિ છે, સંસ્કાર છે, શિક્ષણ છે, એવા ભારત દેશ જો આપણને મળે ને તો આપણે સમૃદ્ધ બનીએ. એવું ભારતની ખુમારી ફરીથી લાવવા માટે આઝાદ ભારતના ઇતિહાસમાં નરેન્દ્રભાઈ ફરીથી આ દેશને આહવાન કર્યું છે અને આવા સમર્થ નેતૃત્વ હોય, આહવાન તો ઘણા કરતા હોય, એમ ન થઈ જાય, પણ સમર્થ નેતૃત્વ, શક્તિશાળી નેતૃત્વ હોય તો એ સંકલ્પ સિદ્ધ થાય. બાકી કાંઈ તમે અને હું વાત કરીએ એનાથી ન થાય. આત્મનિર્ભર ભારત બનાવવું હોય.
આ જૂના વાઘણિયા જિલ્લા પંચાયત સીટના સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા લોકપ્રિય ધારાસભ્ય આદરણીય જેવી કાકડિયા સાહેબ, ગુજરાત પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રી ભાઈ શ્રી હિરેનભાઈ, ભાઈ દિવ્યેશભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ શ્રી ધીરુભાઈ માયાણી, એવી પ્રમુખ ભાઈ શ્રી પ્રદીપભાઈ ભાખર કરિયા, ધીરુભાઈ વાળા, પ્રમુખ અમારા વડીલ ધીરુભાઈ કોટડિયા, ભાવનાબેન, ઘનશ્યામભાઈ, દેવરાજભાઈ, સૌરાષ્ટ્ર મેન આદરણીય અનિલભાઈ, રાજુભાઈ, તાલુકા પ્રમુખ ભાઈ શ્રી હસમુખભાઈ સહિતના સૌ મંડળીના ડિરેક્ટરશ્રીઓ, મંડળીના પ્રમુખશ્રીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા સૌનું મિત્રો આભાર વ્યક્ત કરતા પહેલા એક બે બાબત આપના ધ્યાન ઉપર મૂકી દો. પણ સાહેબના આપણે 16 તારીખે રવિવારે સરદાર પટેલ સાહેબની પદયાત્રાનું આયોજન કરવાનું છે. એના માટેની મિટિંગમાં અમારે સાહેબને મોડું થયું અહીંયા આવવા માટે. ઇન્ચાર્જ સહિતની જવાબદારી મારે જેવી સાહેબને અમે બધાએ સંભાળી હતી, પરંતુ પ્રથમ શરૂઆત આપણે ધારેથી, વીરપુરથી આપણે પદયાત્રા શરૂ થવાની સાથેની એ પદયાત્રા સફળ થાય એ માટેની આપણે સૌ એમની ચિંતા કરવાની છે. એટલે સૌ મંડળીના પ્રમુખ, સહકારી આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. ચૂંટાયેલા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓની પણ જવાબદારી છે. વિશાળ સંખ્યા સાથે આપણી એ પદયાત્રા વિધાનસભાની આપણી જે જવાબદારી આપણે સૌએ સ્વીકારીને પણ આપણે આગામી એ કાર્યક્રમને સફળ બનાવવાનો આપણે સૌએ પ્રયાસ કરવાનો છે અને આગળ આપણે કામ કરવાનું છે. ત્યારે હું આજે આપ સૌ અહીંયા ઉપસ્થિત આપ સૌનો આભાર વ્યક્ત કરું છું.